નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ચોમાસું બરાબર જામ્યું છે, અષાઢ મહિનો ખૂબ સરસ રીતે વરસી રહ્યો છે. આ ઋતુ છે વૃક્ષારોપણ કરવાની, આ ઋતુ છે પાણી બચાવવાની, આ ઋતુ છે ગૌ સંવર્ધન કરવાની. અને આમ તો ત્રણસો પાસઠ દિવસ આ બધું કરવાનું જ હોય છે. અને આપણા શાસ્ત્રોમાં પણ આ બધી વાતો હોય છે, જળ બચાવવાની, વૃક્ષની, ગાયની, જીવ માત્ર પ્રત્યેની કરુણાની, દયાની. અને ખાસ કરીને જ્યારે કથાકારો શાસ્ત્રોનું પઠન કરતા હોય છે, કથન કરતા હોય છે, ત્યારે પણ આ બધી વાતોને વણી લેતા હોય છે. અને આધુનિક સમયના જે કથાકારો છે, જે શિક્ષિત કથાકારો છે, એ તો ખાસ આ વસ્તુ ઉપર ફોકસ રાખે છે, ધ્યાન રાખે છે. તો આજે આ વિષય ઉપર ચર્ચા કરવા, આ વિષય ઉપર વાતો કરવા મારી સાથે સ્ટુડિયોમાં એક જાણીતા અધ્યાપક અને જાણીતા કથાકાર અને ખાસ કરીને સાંદીપનીના વિદ્યાર્થી છે અને પૂજ્ય ભાઈશ્રીના કૃપાપાત્ર શિષ્ય છે, જેમણે શિવ પુરાણ ઉપર પીએચડી કર્યું છે, એવા ડૉક્ટર જગતભાઈ તેરૈયા અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, સૌથી પહેલાં તો થોડીક વાત એ કરો કે મૂળભૂત રીતે આપને એવો વિચાર આવ્યો કે સાંદીપનીમાં અભ્યાસ કરીએ, શાસ્ત્રોનો અભ્યાસ કરીએ અને ત્યાં આખો જે એક દિવ્ય માહોલ હોય છે અને એના એક વિદ્યાર્થી બનીએ, એવો વિચાર કેમ આવ્યો? સામાન્ય રીતે વિદ્યાર્થી આઠમું દસમું ભણતો હોય તો સાયન્સ કરવું છે કે કોમર્સમાં જવું છે કે એ એ એ બધી ફેકલ્ટી બાજુ અથવા એ સ્ટ્રીમમાં જતા હોય છે.
હમ.
આપને આવો વિચાર આવ્યો કે ભાઈ શાસ્ત્રોનો અભ્યાસ કરીએ?
જી, આપે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે.
જી,
આમ ઓનેસ્ટલી કહું તો સો ટકા તો મારું ડિસિઝન ના કહેવાય, કારણ કે માતા પિતા એ પણ નક્કી કર્યું હતું.
વાહ,
કારણ કે જે સમયે સાંદીપની અભ્યાસ કરવા માટે જવાનું હતું ત્યારે મારી ઉંમર બાર વર્ષની હતી.
જી, બરાબર,
એટલે અંદરથી એક એવી ઈચ્છા હતી કે એક વેદનો અભ્યાસ થાય, કથાકાર બનીએ.
હમ હમ
એટલે અંદરથી ઈચ્છા તો હતી, પણ ડિસિઝન કઈ રીતે લેવું એ એટલું કન્ફર્મ નહોતું.
બરાબર, હમ
પણ જ્યારે પિતાશ્રીએ પૂછ્યું ત્યારે તરત જ હા પાડી કે હા, મારે જવું છે ભણવા એમ.
બરાબર, અચ્છા,
અને કદાચ એમાં પૂર્વજન્મના સંસ્કારો પણ કારણભૂત હોઈ શકે કે એ આપણને એ તરફ ખેંચી જતા હોય છે.
જી, બિલકુલ, હમ
એટલે અને પછી ખરેખર અત્યારે એમ થાય છે કે જીવનનું એ એ સાર્થક ઘડીઓ હતી અને સાર્થક વર્ષો હતા, જેને કારણે બ્રાહ્મણત્વ પણ મળ્યું અને સંસ્કૃતિની આજે સેવા કરવાનો અવસર એને કારણે જ મળે છે.
વાહ, જી જી જી, ખૂબ સરસ. અચ્છા સાહેબ, પછી તો માસ્ટર ડિગ્રી કરી, પીએચડી કર્યું, અધ્યાપક તરીકે તમે અત્યારે કામ કરો છો રાજકોટની જાણીતી ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં અને ડિપાર્ટમેન્ટ ઓફ સંસ્કૃત જે આપણો યુનિવર્સિટીમાં છે ત્યાં પણ સંકળાયેલા છો. કથાકાર તરીકે મારે થોડુંક ફોકસ આજે એ વાત ઉપર રાખવું છે. કથા કરવી, પૂજ્ય ભાઈશ્રી તો વિશ્વ પ્રસિદ્ધ છે, એમાં કોઈ સવાલ જ નથી. એના કૃપાપાત્ર શિષ્ય બનવું અને કથા કરવી, એવો વિચાર કેમ આવ્યો? સામાન્ય રીતે અધ્યાપક થઈ ગયા છે તો સરસ પગાર મળે છે, આમ બધું બરાબર ચાલે છે, પણ આ ક્ષેત્રમાં પણ પદાર્પણ કરવું.
હા, તમે પ્રશ્ન બહુ એવા પૂછો છો કે જે મારે અંદરથી ઓનેસ્ટલી જ તમને જવાબ આપવો પડે.
<laughs> જી જી
સાચી વાત છે તમારી કે એક આજીવિકા, પૂજ્ય ગુરુદેવ પૂજ્ય ભાઈ શ્રી વારંવાર કહે છે કે આ જે કથાનું ક્ષેત્ર, જે વ્યાસપીઠ છે, એ આજીવિકા માટે નથી, એ જીવન માટે છે, જીવનની શિક્ષા આપે છે.
હમ જી વાહ વાહ
અને વ્યાસપીઠ ઉપર જ્યારે આપણે બેસીએ ત્યારે ક્યાંય ક્યારે પણ એવી ઈચ્છા રાખીને ન બેસવું જોઈએ કે મને આટલી આમાંથી દક્ષિણા મળે કે આટલી ઇન્કમ થાય.
હમ
અને ભગવાનની કૃપાથી નાનપણથી ઈચ્છા હતી કથાકાર બનવું અને એ માટે વર્ષો સુધી મહેનત કરી, તપ કર્યું, અભ્યાસ કર્યો.
વાહ
પણ જીવનની અંદર એક એવો મોડ આવ્યો કે એ શિક્ષણનું જે ક્ષેત્ર છે એમાં પણ ધીમે ધીમે એક પછી એક ડગલું આગળ વધતા રહ્યા.
હમ જી
બીએડ, એમએ અને પીએચડી સુધીનો અભ્યાસ કર્યો, જીપીએસસી એક્ઝામ પાસ કરી, નેટની એક્ઝામ પાસ કરી.
વાહ
એટલે પછી એમ થયું કે નહીં, આજીવિકા માટે આ એક વ્યવસાય તરીકે, આમ તો શિક્ષણ પણ એક જીવન સાથે સંકળાયેલું છે, પણ ત્યાંથી એક આવકનો સોર્સ પણ છે.
બરાબર જી જી હમ હમ
અને એ પછી જો વ્યાસપીઠ ઉપરથી બેસી અને નિસ્વાર્થ ભાવે સમાજની સેવા થાય તો કંઈક અલગ જ પ્રકારનું આપણે સમાજને આપી શકીએ.
હમ વાહ
એટલે એ હેતુથી પ્રેરણા લઈ અને જ્યારે પણ સમય મળે, ખાસ કરીને વેકેશનનો સમય હોય અથવા તો બપોર પછીના સમયમાં જે આપણા આપણા અવર્સ ના હોય, જે શૈક્ષણિક કલાકો ના હોય, એ પછીના સમયમાં આ રીતની કથાઓ જેનાથી સમાજનું કલ્યાણ થાય અને આપણું પણ કલ્યાણ થાય, આત્મકલ્યાણ અને સમાજ કલ્યાણ, આ ભાવથી આ બંને રસ્તે ચાલી રહ્યા છીએ.
હાજી હમ હમ વાહ જી જી સાહેબ, હવે મૂળ વાત જે મારે જે વાત કરવાની છે, અત્યારે પહેલાં વૃક્ષની વાત મારે પૂછવી છે કે શાસ્ત્રોમાં વૃક્ષનું શું મહત્વ છે, અથવા તો મહત્વ છે જ, આપણે પણ, એટલે અમે એક સામાન્ય નાગરિક તરીકે પણ આ વાત જાણીએ છીએ. ખાસ કરીને નવી પેઢીના કથાકારો જે આપના જેવા છે, જે આટલી શિક્ષા અને દીક્ષા લઈને આવ્યા છે, એ લોકો જ્યારે કથા કરે છે ત્યારે આજનો જે માહોલ છે ક્લાઇમેટ ચેન્જનો અથવા તો ગ્લોબલ વોર્મિંગનો, અને અમારે ત્યાં આપણે સદભાવના જેવી અનેક સંસ્થાઓ વૃક્ષારોપણની કામગીરી કરે છે, પર્યાવરણનું જતન કરે છે. શાસ્ત્રોમાં પર્યા પર્યાવરણનું અને વૃક્ષનું મહત્વ શું છે? ખાસ કરીને કથાકાર તરીકે વ્યાસપીઠ ઉપરથી આપ કેવા સંદેશા આપતા હો છો વૃક્ષને લઈને?
જી, કથા, ભાગવત કથા, રામકથા કે કોઈ પણ કથા હોય, ભગવાનનો જ્યારે જ્યારે અવતાર થાય છે ત્યારે ભગવાન, એવું કહેવાય છે કે જ્યારે પૃથ્વી માતાથી આ આસુરી તત્વો છે એનો અત્યાચાર સહન નથી થતો ત્યારે આ પૃથ્વી માતા છે ગાયનું રૂપ લઈ અને ભગવાન પાસે જાય છે અને ભગવાન અવતાર ધારણ કરે છે.
જી હમ હમ બરાબર. હમ
તો ભગવાનના અવતારનું પ્રયોજન ગાય છે, પૃથ્વી છે અને સંસ્કૃતિ છે.
વાહ વાહ
તો ભગવાનની દરેક કથાઓ છે એમાં તમને પ્રકૃતિ મળશે. ભગવાન કૃષ્ણ હંમેશાને માટે ગોવર્ધનની અંદર, ગિરિરાજની અંદર વિચરણ કર્યું છે, ગાયોને પોતાની સાથે રાખી છે અને વૃક્ષોની ઉપર રમ્યા છે.
બરાબર. હમ હમ
એટલે એ પ્રકૃતિ સાથે જ ભગવાન પોતાનું જે, અને શ્રીમદ ભાગવતની કથાના તમે જો ભગવાનની બાળ લીલા જો દશમ સ્કંદની અંદર, તો ગોવર્ધન લીલા જ્યારે આવે છે ત્યારે તો ભગવાન કૃષ્ણ પાંચ વર્ષના માત્ર બાળક છે અને આખા ગામને એક સંદેશ આપે છે, પોતાના પિતાજીને પણ સમજાવે છે કે આપણે પ્રકૃતિનો યજ્ઞ કરીએ, આ ગોવર્ધનની આપણે પૂજા કરીએ કે જે આપણને જીવાડે છે.
હમ. હમ. વાહ. બરાબર.
ગોવર્ધન છે, વૃક્ષો છે, નદી છે, યમુનાજી, આ બધાની પૂજા કરી અને આપણે આગળ ચાલવું જોઈએ.
બરાબર.
એટલે આમ જોઈએ ને તો ભગવાને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે પ્રકૃતિ છે એ પ્રથમ દેવતા છે.
હમ. વાહ વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, આજે પરિસ્થિતિ એવી છે, લોકોએ ખૂબ વૃક્ષો કાપી નાખ્યા. હવે તો ધીમે ધીમે જાગૃતિ આવી રહી છે, માધ્યમોથી આવી રહી છે, આપના જેવા કથાકારો પણ વ્યાસપીઠ ઉપરથી આ વાત કરે છે. લોકો, કારણ કે બહુ લોકો આપને બહુ શ્રદ્ધાથી, બહુ ભાવથી સાંભળે છે, એટલે આપના વ્યાસપીઠ ઉપરથી જે સંદેશા જાય છે એનો લોકો, અમે એવું માનીએ છીએ કે બહુ ઝડપથી સ્વીકાર કરે છે ને એનું પાલન પણ કરે છે. આજે લોકો વૃક્ષ વાવવા તરફ પાછા વળ્યા છે, પણ હજી જે રીતનું ગ્રીન કવર હોવું જોઈએ, હું ટેકનિકલ ભાષામાં વાત કરું તો જે ગ્રીન કવર હોવું જોઈએ ગુજરાતમાં કે દેશમાં કે પૃથ્વી ઉપર, એ હજી નથી.
જી,
તો એને માટે કથાકાર તરીકે આપ લોકોને કેવો સંદેશો આપો? લોકોને શું કહો? વૃક્ષ ન કાપવા એ તો બરાબર, વૃક્ષની પૂજા કરવાનો હેતુ શું છે? ક્યાંક એ જ ને, વૃક્ષોનું જતન કરો.
આપણા પુરાણોમાં સ્પષ્ટ વાતો લખી છે.
જી.
દશકૂપ સમો વાપી,
હમ.
દસ કુવા થાય એ એના is equal to એક વાપી.
વાવ.
હા, વાવ.
હા.
દસ વાપી સમો હૃદય, દસ વાવ કરાવો કે પછી એક તમે તળાવ કરાવો, એ બધું is equal to એ બરાબર છે.
અચ્છા. બરાબર, ઓકે.
અને દસ હૃદય સમો પુત્ર, તો આપણે શાસ્ત્રોમાં પુત્રનો જન્મ એ પણ એક પુણ્યનું કામ છે, કારણ કે વંશ વૃદ્ધિ થાય છે.
અચ્છા. હમ.
અને દસ પુત્ર સમો દ્રુમઃ, દસ દીકરાઓથી તમને જે પુણ્ય, એનાથી જે સત્કર્મ થાય છે સમાજની અંદર, એટલું સત્કર્મ એક વૃક્ષ વાવવાથી થાય છે.
હમ. હા, એ વૃક્ષ છે.
આ શાસ્ત્રનો સ્પષ્ટ મત છે.
વાહ વાહ. અચ્છા.
વ્યાસપીઠ ઉપરથી તો આ અમે દર વખતે કહીએ જ છીએ, પણ જ્યારે અમે કોલેજની અંદર ટીચિંગ કરતા હોઈએ છીએ અને જ્યારે આ વર્ષા ઋતુનો પ્રારંભ થાય ત્યારે દર વર્ષે વૃક્ષારોપણના કાર્યક્રમો થતા હોય છે.
હમ. હમ. જી. બહુ સરસ.
અત્યારના સમયમાં બહુ જરૂરી છે, કારણ કે અત્યારે જો તમે ન્યૂઝ જોતા હશો તો અમેરિકા જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગને કારણે જેટલી આગ લાગી રહી છે, આ આ બધાનું પાછળનું કારણ છે જે વૃક્ષોનું સરેરાશ જે હોવા જોઈએ એના કરતાં બહુ ઓછા છે, વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે.
હમ. હમ. બરાબર. હમ. હમ.
એટલા માટે જ આપણી સંસ્કૃતિમાં વૃક્ષની પૂજા કરવાનું મહત્વ છે.
બરાબર. હમ. વાહ વાહ, ખૂબ સરસ. સાહેબ, વૃક્ષની વાત આવી, પર્યાવરણની વાત આવે એટલે જીવસૃષ્ટિની વાત આવે. જેમ કે રામાયણમાં ખિસકોલીનો ઉલ્લેખ છે, આપણા દેવી દેવતાઓના વાહનો છે એ પણ ક્યાંક ઉંદર છે, ક્યાંક કુકડો છે, ક્યાંક સિંહ છે, ક્યાંક નંદી છે.
હમ જી
તો આ બધાની પાછળ પણ ક્યાંક એવો હેતુ હશે ને કે ભાઈ આમનું જતન કરવું, પૃથ્વી માત્ર આપણા માટે, માણસ માટે નથી, આ આખી એક ચેઇન છે, આનું પણ જતન કરવું.
હમ
તો શાસ્ત્રોમાં આવી વાતો હશે ને થોડી?
હાજી, બરાબર, આપની વાત બિલકુલ સાચી છે.
હમ.
મને ઉમાશંકર જોશીની પેલી પંક્તિ યાદ આવે, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પંખી છે, છે વનોની વનસ્પતિ.
હા, નથી એક માનવી. વાહ વાહ.
આપણે જ્યારે હ્યુમન બિઈંગ તરીકે, માનસ માણસ એક સામાજિક પ્રાણી છે, આપણે પણ એક પ્રાણી છીએ, પણ આપણા સિવાયના પણ ઘણા બધા પ્રાણીઓ છે.
હમ
જીવો અને જીવવા દો, આ સૂત્રને લઈને આપણે આગળ વધવું જોઈએ.
જી હમ
અને કદાચ એટલા માટે જ શાસ્ત્રોમાં જેમ તમે કહ્યું સાહેબ, દરેક દેવી દેવતાના, એ પછી માં સરસ્વતી હોય તો મોર હોય કે પછી કાર્તિકેયજી હોય, ઉંદર છે એ ગણેશજીનું વાહન છે, દરેક દેવી દેવતાઓ કોઈને કોઈ પશુ પંખીઓ સાથે જોડાયેલા છે.
હમ જી હા હા હમ
તો દરેક જીવની અંદર શિવ છે.
જી
ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ.
હમ
અને દરેક જીવની અંદર જ્યારે માણસને ઈશ્વર દેખાય છે ત્યારે જ આ પ્રકૃતિનું એ માણસ સારી રીતે જતન કરી શકે છે.
હમ વાહ.
કારણ કે જ્યાં સુધી આપણે શુનિચૈવ સ્વપાકે ચ પંડિતઃ સમદર્શિનઃ, એવું શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું કે એ કૂતરો કેમ ન હોય એની અંદર પણ આપણને ઈશ્વર દેખાય.
હમ હમ
આ આપણી જે ભાવના છે, આપણી સંસ્કૃતિની જે ભાવના, એ બહુ ઉચ્ચ કક્ષાની ભાવના છે, એક અલગ જ ભૂમિકાની છે.
જી
ધીમે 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 આપણે શાસ્ત્રોનું અધ્યયન કરતા કરતા જો ત્યાં સુધી પહોંચે ને તો એક સમય એવો આવે કે આપણે જે આ જે કુદરતે સર્જેલી ચેન છે એને આપણે ડિસ્ટર્બ ન કરીએ, કારણ વગરની હિંસા ન કરીએ, આપણી અંદર કરુણા ઉદ્ભવે.
હમ જી હમ હમ
આપનું જે ટ્રસ્ટ છે એનું નામ પણ Karuna Foundation છે, એ બહુ ઉત્તમ ઉચ્ચ કક્ષાનો આ શબ્દ છે કરુણા.
જી જી હમ
શ્રીમદ ભાગવતની શરૂઆતમાં પણ એ શબ્દ આવે છે અને અંતમાં પણ કરુણા શબ્દ આવે છે.
અચ્છા. વાહ વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. સાહેબ, જીવ માત્રની વાત આવી અને શરૂઆતમાં જે આપણે ગાયનો ઉલ્લેખ કર્યો, અમે તો બેઝિકલી એ દિશામાં પણ ઘણું કામ કરીએ છીએ અમારું Karuna Foundation. તો ગાયને લોકોએ સર્વ સ્વીકૃત રીતે માતા તરીકે સ્વીકારી છે, તેત્રીસ કોટી દેવતા એવું આપણે કહીએ છીએ, પૂજા કરીએ છીએ, બધું સાચું, પણ હજી ગાય રખડે છે એ હકીકત છે.
જી
તો શાસ્ત્રોમાં તો ગાયનું ખૂબ મહત્વ છે અને કૃષ્ણ હોય ત્યાં ગાય હોય સ્વાભાવિક છે, પણ હજી ગાયનું કદાચ આપણે અમે એવું માનીએ છીએ કે આર્થિક અને આયુર્વેદિક મૂલ્ય નથી સમજ્યા, પંચગવ્યનું જે મૂલ્ય છે કદાચ નથી સમજ્યા, માત્ર આપણે એનું આધ્યાત્મિક મૂલ્ય સમજ્યા છીએ, એટલે કદાચ હજી ક્યાંક ગાયને આપણે હેરાન કરીએ છીએ અથવા તો ગાય રખડતી જોવા મળે છે. તો એનું આવતા દિવસોમાં આયુર્વેદિક અને આર્થિક મૂલ્ય, કારણ કે ગાયથી પ્રાકૃતિક ખેતી થઈ શકે છે, ગૌમૂત્રથી, ગાયના ગોબરથી, તો એનું જે પંચગવ્યવાળી વાત છે થોડીક શાસ્ત્રીય રીતે આપ સમજાવી દો તો મને લાગે છે કે લોકોને ખૂબ જાણવા મળશે.
હાજી, બહુ સરસ પ્રશ્ન છે આ તમારો. ગાય એની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, એ એક ધાર્મિક રીતે આપણે સમજીએ છીએ, ગાયની આપણે પૂજા પણ કરીએ છીએ, પણ આપણે એનું જે ભૌતિક રીતે જે મહત્વ છે ગાયનું એ નથી સમજી શક્યા.
જી હમ
એટલા માટે ગાય આજે પણ રસ્તા ઉપર આપણને રજળતી રખડતી દેખાય છે.
જી
ગાય માતા છે. આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન કરવામાં આવ્યું છે કે આપણી જે ગીર ગાય છે એની જે કોંધ છે એની ઉપર જે સૂર્યના કિરણો પડે છે એટલે એના દૂધની અંદર સુવર્ણના એના તત્વો હોય છે.
જી હમ હા જી હમ સુવર્ણ તત્વ આવે છે. હા હા
વિદેશોની અંદર તો કાવ હગ નામનો એક મોટો પ્રયોગ ચાલે છે અને હજારો રૂપિયા ખાલી ગાયને ભેટવાના લે છે, કારણ કે સાયન્ટિફિક રીતે એ લોકો સમજી ગયા છે.
જી. હમ હમ હમ
પણ આપણને જ્યારે બહારથી આવે ને, વિદેશથી એ ફરતું ફરતું આવે, લોગો લાગે made in America, made in U K, ત્યારે આપણે સમજીએ છીએ. ગાય એક એવું પ્રાણી નહીં, પણ એ ગાય આપણી માં એટલા માટે છે કે ગાયની દરેક પ્રોડક્ટ જે છે એ આપણા જીવન માટે ઉપયોગી છે.
હમ
ગાયનું ગોબર, ગોમૂત્ર, આજે એવા લોકો કામ કરી રહ્યા છે આયુર્વેદના ક્ષેત્રમાં કે જો તમારી પાસે ગાય હોય, એ ગાયના ગોમૂત્રને આપણે એકત્રિત કરીએ તો આપણને ઘરે બેઠા આપણને ગાય તો મફતમાં આપણી સેવા કરવા માટે ગાય આવે છે, આપણે શું ગાયની સેવા કરવાના હતા?
હમ હમ હા, ક્યા બાત.
આપણા પુરાણોની અંદર જેને જે પુત્રોની પ્રાપ્તિ થઈ છે ગાય માતાની, રાજા દિલીપ ગાયની સેવા કરો, ગુરુદેવે એમ કહ્યું છે.
હમ બિલકુલ બિલકુલ જી.
એટલે આમ તમે જો ઇકોનોમિકલી રીતે પણ સરવાળો કરો ને તો ગોમૂત્રના પણ તમને પૈસા મળશે, ગોબરના પણ તમને એનું પણ તમે આર્થિક ઉપાર્જન કરી શકો.
હમ હમ
અને ગાયનું દૂધ છે એ ખરેખર આપણા બ્રેઇન માટે, આપણા મગજ માટે, આપણને પોષણ તો દરેક દૂધમાંથી મળે છે, પણ ગાયના દૂધમાંથી જે પોષણ મળે, સાત્વિક બુદ્ધિ એ આપણી બને છે.
બરાબર. જી
એટલે વૈજ્ઞાનિક રીતે પણ ગાયનું ખૂબ જ મહત્વ છે, એ પણ આપણે જાણવાની જરૂર છે. અને શક્ય હોય તો આપણે બધા તો ઘરમાં ગાય ન પાળી શકે, પણ જે લોકો ગાયની સેવા કરતા હોય એને આપણે તન, મન અને ધનથી સહયોગ કરીને પણ એક ગો સેવા કરી શકીએ છીએ.
જી જી. સાહેબ, જળની વાત આવે, અત્યારે તો કુદરતની કૃપા છે કે સરસ જળ વરસી રહ્યું છે આપણે ત્યાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં અને દેશમાં. જળને પણ આપણે દેવ માન્યા છે, પણ હવે ક્યાંક ને ક્યાંક આપણે એક ઘૂંટડો પાણી પીવું છે ને બાકીનો ગ્લાસ ફેંકી દેવો છે, પછી પાણી બચાવવું નથી, આપણા ઘરનું અગાસીનું પાણી વહી જાય છે બહાર, ગામનું પાણી ગામની બહાર ને છેલ્લે દરિયામાં વહી જાય છે. જળ બચાવવું એ પણ એક મોટો ધર્મ છે, અથવા તો જળ દેવતા આપણે જેને કહીએ છીએ. તો શાસ્ત્રો અને જળ એનો સમન્વય શું છે?
શાસ્ત્રોની અંદર જળ, આપણે કોઈ પણ પૂજા કરીએ ને એટલે વરુણ પૂજા પહેલા કરવામાં આવે.
જી.
ઓમ તત્વા જામિ બ્રહ્મણા વંદમાનસ્તદા શાસ્ત્રે જજમાનો આવિર્ભિઃ, એમ વેદોક્ત મંત્રથી આપણે વરુણ દેવતાને પહેલા પૂજા કરીએ છીએ અને એ પવિત્ર જળ દ્વારા જ પૂજાની વિધિ થાય છે.
બરાબર. જી.
શાસ્ત્રોની અંદર જળનું ખૂબ મહત્વ છે. વરુણ દેવતા છે, જળના દેવતા છે.
હમ
તો જળ એ જ જીવન છે.
હમ
આપણા શરીરની અંદર પણ સિત્તેર ટકા જળ છે અને આ પૃથ્વી ઉપર પણ સિત્તેર ટકાથી વધુ જળનો ભાગ છે અને જળ વગર જીવન શક્ય નથી.
જી. હમ
તમે આધુનિકતાની વાત કરો છો એટલા માટે હું તમને અત્યારની પણ વાત કહું કે હમણાં એક એક ફિલ્મ આવ્યું છે કલ્કી, જે ભગવાનનો અવતાર થવાનો છે.
હાજી. જી. હમ બરાબર.
એ એ ફિલ્મની અંદર અમુક એ દ્રશ્ય મેં જોયા કે એક સમય એવો આવશે કે જળનું એક પણ બૂંદ આ પૃથ્વી ઉપર અવેલેબલ નહીં હોય, ત્યારની પરિસ્થિતિ કેવી થશે?
હમ હમ
અને કદાચ એટલા માટે જ આપણે અત્યારથી જાગૃત થવાની જરૂર છે.
હું મારી દ્રષ્ટિથી જોઉં અને હું શું કરી શકું, તો હું જ્યારે કથા કરતો હોઉં ત્યારે હું પણ એવો પ્રયાસ કરું છું કે જળ માટે પણ એક કથા કરું વર્ષમાં.
જી. હમ હમ હમ
એટલે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ગયા વર્ષે એક સુંદર મજાની જળ કથાનું પણ આયોજન થયું અને એ એટલી સુંદર કથા થઈ કે જ્યાં જ્યાં શાસ્ત્રોમાં પાણી બચાવો અથવા તો પાણીની જ્યાં પૂજન કરવાનું છે જળનું, એટલે અમે એ કથાનું નામ જ નીર કથા આપ્યું હતું અને લોકોનો એટલો બધો પ્રતિસાદ મળ્યો અને એક લગભગ વિશાળ સરોવર અહીંયા આપણા રાજકોટની અંદર જ નિર્માણ પામ્યું, એમાંથી જે ધન એકત્રિત થયું એ ધનના સહયોગથી.
વાહ. હમ હમ વાહ. હમ જી.
અને કથા પૂરી થઈને એક અઠવાડિયામાં મેઘરાજાએ વરુણદેવે એવી કૃપા કરી કે આખું તળાવ છલોછલ ભરાઈ ગયું અને આજુબાજુના લગભગ પાંચ દસ કિલોમીટરના વિસ્તારના જે પણ રહેવાસીઓ છે એ બધાના બોર છે બધા રિચાર્જ થઈ ગયા.
બરાબર. હમ હમ
એટલે જરૂરિયાત અત્યારે એ છે કે અમે વ્યાસપીઠથી તો એ સંદેશ આપીએ જ છીએ, પણ આપણે બધા આપણા જે બોર છે એને રિચાર્જ કરીએ, વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જે છે એનો પ્રયોગ કરીએ, પાણી જેટલું પીવું હોય એટલું જ, કારણ કે એક સમય આપણે ઓક્સિજન વહેંચાતો લેવો પડશે એવી પરિસ્થિતિ આવવાની છે.
બરાબર. જી. હમ હમ જી. હમ
પાણી તો અત્યારે વહેંચાતો લઈએ જ છીએ.
હમ
આપણે જો અત્યારે આપણા વર્તમાનની અંદર જળને નહીં બચાવીએ તો ભવિષ્યમાં આપણે એના માટે એટલા બધા રૂપિયા ખર્ચવા પડશે કે કદાચ આપણને પેટ્રોલ સસ્તું લાગશે.
હમ વાહ વાહ વાહ, <laughs> ખૂબ સરસ. સાહેબ, ગીરગંગાનો આપે ઉલ્લેખ કર્યો તો ખાસ તો અમે બધા સહયોગી સંસ્થાઓ જ છીએ અને ગીરગંગા સરસ કામ કરે છે. અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમનો એનો સંકલ્પ છે અને લગભગ બસો આસપાસ તો એ લોકો પહોંચી ગયા છે.
જી
એમને હજી પણ આવતા દિવસોમાં આવી કથાની એમના મનમાં એક તમન્ના છે કે આવી કોઈ કથાકાર અમને આવી કથા કરી દે જે જળ કથા થાય અથવા ભવિષ્યમાં વૃક્ષ કથા થાય અથવા તો આ પ્રકારની જીવસૃષ્ટિ પર્યાવરણની કોઈ કથા થાય, તો આપની પાસેથી થોડી મારે એ વાત સાંભળવી છે કે આપ આમાં આ પ્રકારની કથા થઈ, કઈ કઈ કથામાં આપ સહયોગ કરી શકો?
જી દરેક પ્રકારની જેનાથી સમાજનું કલ્યાણ થાય અને આપણો આખો સમાજ પર્યાવરણની અંદર બંધાયેલો છે, પર્યાવરણથી કોઈ બાકાત નથી.
હમ જી.
આપણે રહેવું છે તો આપણે ગ્લોબલ વોર્મિંગને અટકાવવું પડશે.
હમ
એટલે એ પછી વૃક્ષ હોય, એ પછી જળ હોય, પર્યાવરણ હોય, ગાય હોય, સંસ્કૃતિ હોય કે આપણા સમાજનું કોઈ પણ એવું ક્ષેત્ર હોય, એના માટે જ્યારે પણ મારી પાસે કોઈ લોકો આવે છે અને જ્યારે પૂછતા હોય છે ત્યારે હું એમ કહું છું કે એક સમય મારે અનુકૂળ હશે ત્યારે હું પણ, તમે બીજી કંઈ ચિંતા નહીં કરતા, હું નિસ્વાર્થપણે કથા કરીશ.
જી. હમ હમ વાહ.
અને મને આનંદ આવે છે કે જ્યારે હું સમાજ માટે અને આવા પ્રશ્નો માટે થઈને જ્યારે કથા કરું છું, કરી શકું છું અને લોકો આનાથી જ જાગૃત થાય છે, કારણ કે કથા છે એક લોક જાગ જાગૃતિ માટેનું એક વિશાળ મંચ છે.
હમ જી જી. હમ જી.
એ માસ એજ્યુકેશન છે, એ ક્લાસ એજ્યુકેશન હોય છે અને આ માસ એજ્યુકેશન છે.
વાહ. હમ વાહ. હમ
એટલે હું હંમેશાને માટે તૈયાર છું આ બાબતે.
ક્યા બાત હૈ, વાહ વાહ, ખૂબ સરસ.
જી
અચ્છા, હવે થોડીક વાત મારે અધ્યાપન સાથે આપ સંકળાયેલા છો, અધ્યાપક છો, તો એ પણ કરવી છે. તમે જે પાઠ્યપુસ્તકો ભણાવતા હો છો, જે સિલેબસ નક્કી હોય છે, આપણે ભણાવવો પડતો હોય છે, તો એમાં પણ આ બધી વાતો ક્યાંય આવે છે? દાખલા તરીકે મેઘદૂતની વાત આવે, કાલિદાસ તમે ભણાવતા હો તો આષાઢસ્ય પ્રથમ દિવસ, એ બધી વાત જે છે, તો એમાં ક્યાંક વાદળા છે, ક્યાંક વરસાદ છે.
જી હાજી હા હા હા
તો પાઠ્યપુસ્તક કથામાં અને શાસ્ત્રોમાં આ બધું છે, પણ જે પાઠ્યપુસ્તકો છે, જે વિદ્વાનોએ સર્જ્યા છે વર્ષો પહેલા જે પુસ્તકો, એમાં આ બધી વાતો જેની આપણે અત્યારે ચર્ચા કરી, એ વાતો ક્યાંય ભણાવવામાં વિદ્યાર્થીને સીધો સંદેશ મળે એવી આવતી હોય છે?
હમ હા, આવે છે એ વાતો, પણ એ વાતોને આપણે વધુ મહત્ત્વ આપવાની જરૂર છે.
જી, વાહ,
અમારે તો કાલિદાસ એટલે વિના વેદમ વિના ગીતામ વિના રામાયણીમ કથામ વિના કવિમ કાલિદાસમ ભારતમ ભારતમ નહીં. કવિ કાલિદાસ છે એ તો પાયાની ધરોહર છે આપણા દેશની, અને એમાં અમે સંસ્કૃત ભાષાના અધ્યાપક એટલે કાલિદાસ યાદ આવે એટલે મેઘદૂત યાદ આવે.
ક્યા બાત, હમ,
અને અષાઢ મહિનો હોય એટલે અમારે એક કાર્યક્રમ હોય જ કે આષાઢસ્ય પ્રથમ દિવસે અષાઢ મહિનો આવે એટલે કવિ કાલિદાસ યાદ આવે, મેઘદૂત યાદ આવે.
વાહ, હા,
દરેક ભાષાની અંદર તો ખાસ કરીને આ આ પ્રકૃતિનું વર્ણન આવતું હોય છે, એવી કવિતાઓ આવતી હોય છે. પણ ઘણી વખત એવું હોય છે કે અભ્યાસક્રમ પૂરો કરવા માટે એ એક બાઉન્ડેશન હોય છે, બાઉન્ડ્રીની અંદર રહીને કરવું પડે, એટલે એટલું બધું પણ શક્ય હોય ત્યાં સુધી પ્રકૃતિ દ્વારા શિક્ષણ મળે એવો પ્રયાસ કરવો જોઈએ.
હમ હમ
એટલે ઘણા બધા અધ્યાપકો, શિક્ષક મિત્રો એવા હોય છે કે વરસાદની કવિતા તો ભણાવતા હોય છે, પણ જ્યારે અનરાધાર વરસાદ તૂટી પડે ને ત્યારે ચોપડી બંધ કરી અને એક વખત વરસાદમાં પલળી લ્યો, એટલે સાચી ખબર ત્યારે પડશે.
હમ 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 <laughs> વાહ વાહ,
એટલે એ પ્રકૃતિ દ્વારા સાચું શિક્ષણ મળે છે.
જી જી જી, વાહ. સાહેબ, સરસ વાતો કરી આપે અને ખાસ કરીને શાસ્ત્રોની કથાની વાત અને એના દ્વારા આ બધા જે વિષયો છે, વૃક્ષ,પર્યાવરણ, ગાય, જળ, તો એ અને સાથે સાથે ક્લાસરૂમની વાત, તો એક સરસ સમન્વય રૂપ ચર્ચા આપની સાથે થઈ. અમારા દર્શકોને એક આપ આપનો સંદેશો આપી દો.
જે દર્શકો Karuna Foundation ના આ પ્લેટફોર્મથી આજનું ઇન્ટરવ્યૂ સાંભળી રહ્યા છે એ લોકોને સંક્ષેપમાં આજના ઇન્ટરવ્યૂના સાર સ્વરૂપે જો હું વાત કહું તો મિત્રો, મારી આપને વિનંતી છે કે શક્ય હોય તો એક વૃક્ષ તો વાવવાનું છે.
વાહ,
શક્ય હોય તો દર વર્ષે જ્યારે આપણો જન્મદિવસ આવે ને ત્યારે એક વૃક્ષ.
હમ,
અચ્છા, આપણને પ્રશ્ન થાય કે આપણે વૃક્ષ ક્યાં વાવવું, આપણી પાસે જગ્યા નથી, તો ઘણી બધી એવી જગ્યાઓ છે, ઘણા બધા એવા ટ્રસ્ટ હોય છે, એ લોકો આ પ્રકારની સેવા કરતા હોય છે.
જી, હમ,
ક્યારેક એમની પાસે જઈને આપણે આર્થિક યોગદાન પણ આપી શકીએ.
જી,
અને જો આપણી પાસે જમીન હોય તો એના શેઢે શેઢે વાવવું જોઈએ, કારણ કે આપણે પ્રકૃતિને જે આપીએ છીએ ને, પ્રકૃતિ અનેક ગણું કરીને આપણને આપે છે.
હમ
એક તો વૃક્ષ વાવવું જોઈએ.
હમ, જી,
બીજું, જળ જેટલું આપણે બચાવી શકીએ. મહાદેવભાઈ દેસાઈ અને ગાંધીજીનો એક પાઠ આપણે ભણતા હતા ત્યારે આવતો હતો કે અડધા લોટોથી ચાલતું હોય તો ભલે ને સાબરમતી નદી વહેતી હોય, તો શા માટે આપણે વધારે પાણી બગાડવું?
હમ હમ
એટલે પાણીનું વેસ્ટેજ ન કરવું અને શક્ય હોય ત્યાં સુધી આપણે કદાચ વૃક્ષ ન વાવી શકીએ ને તો કંઈ નહીં, પણ વૃક્ષ કાપવું તો નહીં જ.
વાહ
આવો એક આપણે જીવનની અંદર સંકલ્પ કરવો જોઈએ. એટલે આજ મારી આપ સૌને વિનંતી છે. અત્યારે વર્ષા ઋતુનો સમય ચાલી રહ્યો છે, તો શક્ય હોય એટલે આપણે વૃક્ષો વાવીએ અને પ્રકૃતિનું રક્ષણ કરીએ.
વાહ, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, ડૉક્ટર જગતભાઈ તેરૈયા પાસેથી આપણે સરસ મજાની વાતો સાંભળી અને એક કથાકાર તરીકે, એક શાસ્ત્રના અભ્યાસુ તરીકે એમણે જે પોતાના અનુભવો અને શાસ્ત્રોની વાતોનું દોહન કરીને એનો સાર, એનું ક્રક્સ જેને આપણે કે એનું ગોરસ આપની સમક્ષ રજૂ કર્યું હતું. એમણે જે ટિપ્સ આપી, એમણે જે વાતો કરી, એનું ચોક્કસપણે જીવનમાં પાલન કરીએ. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના આવા નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, ધન્યવાદ.